એ પતંગો લઈ લો.
એ પતંગો,
ટોકા પાન નહીં યાર, તો હા માટે લાવ્યો હું.
એ પતંગો લઈ લો, દોરડી લઈ લો.
બરે હા, ઘરે આ સાઈડ આવશે બધા છોકરા. ટોકા પાડ.
એ પતંગો લઈ લો.
પેલા છોકરા રહ્યા તો આવશે હો આ સાઈડ.
એ પતંગો લઈ લો.
એ સાઈડ જઈશું, હે જઈએ એ સાઈડ તાર.
આ પતંગ ભાઈ લાવ. કાકા પતંગ ભાઈ, કાકા કાકા પતંગ ભાઈ, પતંગ લઈ આલો કાકા, હેડો ને.
તો પણ આવી.
આ પેલી પતંગ ભાઈ હેડો લઈ આલો.
અલ્યા પણ પૈસા હોય તો લઈ આલું ને.
ના ના, ગમે તે કરો, મને પતંગો લઈ આલો, હેડો ને.
હા, અને અત્યારે હજુ 3 દિવસ હવે પતંગ હજુ વાર. હ,
ના ના, ગમે તે કરો, મને પતંગો લઈ આલો.
અરે પણ હા લઈ આલું. હેડ હેડ. અરે ગોડા હેડ.
મને ગમે તે કરો, પતંગો લઈ આલો.
અલ્યા પેલા વાકાજી જોડે પૈસા લઈ લો થોડા પૈસા.
આ તો પૈસા લેતા આવો તમે, જો હું તમારી પતંગો જુઓ.
હા લે. એટલે વાઘાજી
આવો બધાજી આવો, બેહો. ચમ ભૂલા પડે?
શું કરો?
ઓહો, વજાજી આયા.
અરે છોકરું પૈ છે પતંગ પતંગ કરે. આપણો પતંગ વાળો કોક વેચવા આવ્યો લારી લઈ.
ઓય તો આવ્યો તો પતંગ વાળો તો.
હા, ઉતરીને ઢોકળી આવી ખરી ને ભાઈ છોકરો.
હા, અને ઉતરાયણ 3 દાડા વાર હજુ.
એવું એમ?
એવું હા, વાર તો હ.
તમારે પાછો છોકરો ગોંડો ના આવે.
એમ નહીં, અત્યારથી પતંગ લઈ આલું તો પછી ઉતરાયણ દાડો કાગડા ચગાવશે તો.
વાત સાચી તમારી.
અને અત્યારે છોકરો હે ને પેલી દોરી ના લઈ આવતા, પેલી ચેવી કે હા હા એ
અને પાછો ચાઇના દોરી
હા, એ ચાઇના ના લઈ ગયા હતા, કેસ લાગુ પડે હતા.
એવું ના ના, એ તો
ઓવે જેલમાં લઈ જા.
અત્યારના છોકરા એ દોરી બહુ વાપરે હ.
ઓવે
આ પક્ષીઓ પક્ષીઓ બહુ મરે, અમારે ખબર નહીં લાગતી ને દોડતા દોડતા બહાર આવ્યા હોય પા.
ઓવે, એમને તો અમે ખબર નહીં પડવા દીધી હજુ.
સાચી વાત.
એ મૈદાને તું બહાર ચો આઈ
એટલે મહી જાન લે, હવે મોણા વાતો કરે. અંદર જતો રે.
હા
બોલો તે.
હા, લાવો તને થોડા પૈસા દઈને લઈ આલું પતંગો થોડી.
તમને કોને કીધું કે અમારે જે પૈસા આયા હાવ?
હા, કેમ કને કીધું એટલે
હા,
અને ચો પતંગ વાળો.
એ ઉભો હોવા મળે, એ લારી લઈને આવ્યો છે કે ચોય લઈને આવ્યો?
એ કાકા પતંગ વાળો હે,
એવું નહીં આવે લે, તું અંદર જતો લે. તમે ઓના વાત વાત ના કરશો.
પતંગ વાળો આ કાકા.
ના ના લે, હું તો ખાલી કહું એ તો.
ના ના, નહીં આવે. જા તું અંદર જતો, તમે બોલાય જા તમ તાર.
તાર સારી વાતો કરું. હાર ભાઈ માં પતંગ લાવવાની હો.
હારું.
અમારે ખબર નહીં પડવા દે ને કે બે બે દોડ છે પા
એવું
ઓ એટલે પૈસા
રમી રહ્યા ભાઈ તારે.
ના ના, સાચી વાત.
તમને આ દઉં હું. તમે હે ને એ તમારા છોકરાને લઈ આવો ને કે આ પાડી જાય ને તો ઉડી આવે. કેટલા આલુ કયો?
લાવો જે હાલતા હાલો, અત્યારે તો એને શાંતિ થાય મગજને.
તો 1000 રૂપિયા આલુ તાર.
હવે
હા લાવો.
હો ને
હાલો એમના
હા એ હા,
વિક્રમભાઈ પાલ દેજો કીધું. તમે તાર છોકરાને પતંગ પતંગ લઈ આલો. લ્યો, ચાઇના દોરી ના લઈ
ચાઇના ના દોરી ના લે વર રાખજો હો.
ના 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 લઈ આલું.
આવતા પા. હોવે
એ હા તાન જો લઈ જઈ ને એ ગોડું પાવ થોડું નક રિહા પાવ
હોવે.
લે ચો જે ગોડા હેડ.
અને એ ચાઇના દોરી લઈને આવ્યો ને તો કહી દેજો તમ તાર.
હોય તો
હા હા,
એ લારીઓ ઉભો લાગે જો પાવ.
પૈસા નહીં ના છોકરો પતંગ પતંગ કહી દો રિહોણો. હવે શું કરું હારું?
લે કાકા આવો યાર, તમે છોકરો ચેવી મસ્તી કરી રહ્યો હા. લે ભાઈ, હા ખા ભાઈ,
એટલે ભાઈ ચો આવ્યો ભાઈ?
મેં આ લીધી આ પતંગ, આ બધું લેવાનું કાકા, બધું.
બરાબર બરાબર. હા,
આ બધું લેવાનું.
મેલો મેલો, હજુ ભાવ કરવો પડશે પેલા.
કેટલી પતંગો લીધી?
મેલો, હા પણ મેલો,
નહીં બહુ જો આ બધી પતંગો આ ફિરકી તો હું નહીં ચાલુ, આ મારી છે.
શું આ ભાઈ આ
ભાવ કરી આલો.
આ કોણ
ફિરકીનું શું
આ 750 વાળી હે.
આપી ના દેતા.
અને આ પતંગો?
આરી જા 300 400 થાય હારી પતંગો.
ભાઈ, તું આ ત્રણ દાડા મોર આવી ગયો, આ પતંગ છોકરા ચડાવી નાખશે એક દાડા.
માર તો ધંધો, હું તો બધું કરું યાર.
હા, એક દાડા પતંગ ચગાવી નાખે, પછી હું ઉતરાયણ દાડા હું ચગાવશે?
એ તમારે જોવાનું, વધારે લઈ આલો તે.
છોકરો લૂંટવા જાય તો વાત કરી.
તે વધારે લઈ આલો, હું તો ના પાડી યાર.
ના, મારે તો આટલી જ પતંગો લેવાની. આ બધું
આ બે ના પા અલગ પૈસા થાવ બે.
એવું?
હવે અંદર આવશે ખોખાની અંદર.
અરે ચાઇના દોરી તો નહીં ભાઈ?
અરે નહીં, નહીં ચાઇના, નહીં ચાઇના, નહીં ચાઇના.
ના ના ભાઈ, સાદી સાદા સાદી.
જોઈ લો,
ઓવા ભાઈ, આના કે અમારે પોલીસ
શિવામાં જો, શિવામાં તો
ખોલો ખોલો.
ચેક કરજે છોકરા, લે.
સાદી જ.
સાદી જ છે, સાદી જ છે.
ના ના, બરોબર. હા ભાઈ, તો અમારો બોલી જાય
મારા બધા ભાઈબંધો લાવી દીધી.
આના ભાઈ 750 વાળી જોઈ લો, આ ભાવ લખેલો જોઈ લો, ફિક્સ ભાવ, એક રૂપિયા આગો પાછો નહીં થાય.
લે એવું એમ. હા, લે લે લેવે ને.
ઓ લઈ લે, લઈ લે, લઈ લઈ.
હા લે
અને
એ માઈ માઈ.
ભાઈ ભાઈ ઉભા લે ભાઈ, પેલાના અલગ થાવ પા.
પેલા
ના, માર નહીં જોવાનું. હું જઉં કાકા ચગાવતા. કાકા, હું જઉં ચગાવવા.
લે ભૈયા, 600.
એ હરિયાણા, હું જઉં.
હજુ ભાઈ 50 રૂપિયા હાલો.
કેમ?
ના ના હાલો, નહીં પુહાય મારે.
અલે એટલું તો પુહાય છોકરો.
ના ના નહીં પુહાય, ન કરાવવા દો, 50 રૂપિયા હાલો.
હા, અલે આ તો કાગળ, આ તો તૂટી જાય. આ તો એક દાડામાં આવવાના હતું.
લે રાજે, નહીં પુહાય, ના કર, નહીં પુહાય સાચું ભાઈ, 50 રૂપિયા હાલો.
હા હા, લે તો.
લાડુ આપણે આગળ જઈશું હવે. ટોકા પાર હેડ તું હવે.
એ દોયડી પતંગો લઈ લો.
લા પા આ તઈ પા જતા રહીએ. હા, ટોકા પાર હેડ.
એ પતંગો લઈ લો.
તો નહીં લઈ આલે. અલે એમ તારમાં
લે તું હોય છો પતંગ પતંગ લઈને આમ જાના તારે.
આ જો મારા કાકા દોયડી લઈ આલી છે મસ્ત ને. હું તો
તું હોય બે ઉતરેણની વાર બે હોય વાર હજુ ઉતરેણની.
અલે બે આના તું શાંતિ બે. તો જીવન પતંગ લઈને આવ્યો.
હું તમને કહું, આપણો પેલા એ પતંગ વાળા આપણે લેવા જઈએ.
એનો લારી વાળો ઉભો જો.
વાપર ને પેલા
પણ કાકા તમે આમ બતાવતા હતા.
ના ના, લઈ આલો તને લઈ આવવાની પતંગો.
હું અભાય વાત વાપરો પેલા.
હા,
આપણે ને ચાઇના દોરી નહીં લાવવાની. એ પતંગ વાળો આવ્યો એ જોઈએ.
ચાઇના નહીં, ચાઇના નહીં લાવવાની, સાદી સાદી.
હોવ, અત્યારે પક્ષી બહુ મરી જાય, બરોબર? આપણે અત્યારે તમે ત્યાં હેડો લેવા જઈએ, હેડો.
તને કહી દઉં, ચાઇના બાયના નામ ના લેતો કીધું.
હા હા, હેડો કાકા, જલ્દી ના પેલો ભાઈ જતો રે.
અને બહુ પતંગો ના લેતા પા.
હા હેડો.
ઓ પૈસા ભારી એવું કા ખૂજવા નહીં આપડે.
હોવ,
ના કાકા, અમે હન પતંગ પેલો કેટલી લાવ દીવાની હોય એટલી જ લેવાની મારે.
હા, તમ તો એના કરતા વધારે લઈ આલું.
હાર એ પતંગો આવી.
બોલે તો કુટી પાઓ
અવરે અવરે લે, વાગ નહીં.
બંધ રહેતા નહીં પતંગો.
કાઢો હેડો સાઈડમાં, તો હિસાબ કરીએ છે એટલે.
એટલે તમે જો બુડો હતા એક ટાઈમ વગર ના લઈને
નવરા પડી ગયા હજુ તો.
ભાઈ આમાં તો સીઝન બરોબર, આમાં તો આપવું જ પડે.
હેડે આવો.
કાકા
હા,
સીઝન ને બીજા ગાડી દે, અમે હોય ઠગવા આયા પા.
આયરી દોરડી લેવાની એકો માર.
ચાઇના બાયના જ નહીં વેચતા ને?
ના ના, બધી સાદી જોઈ લો યાર.
માપી લેજો પાહો તું એ.
ઓ નકર
હા હા ભાઈ,
કાકા આયરી લો ઝગમગી વાળી.
નકર તમને પુરાઈ જાય ઓ જેલમાં. હા, લઈ લે તમને જે કમાઈ. આ ચાઇના અને ઓછી લેજે પાછું ઉતરેની.
અરે કિંજે બાંધી દે, આનો ભાવ હતા જાઓ. એક પતંગના 10 રૂપિયા.
આ ચાઇના જ નહીં લાવે, જોઈ લેજો ભાઈ, નકો આને
કિન્યા બંધેલી.
લે લઈ લે લઈ લે, જો આ ઝગમાડી વાળી હું તો પતંગો લઉં લે.
પોલીસ સ્ટેશન પૂરા દેવું પાહો.
બીજું આ છે બધી પતંગો હો.
પૈસા માપની લેજે, ઉતરેની વાર હજુ.
ના કાકા, પણ ઉતરાયણ પેલા ત્રણ દાડા ચકાન નહીં માર.
એટલે આ તો ખાલી છે.
તું આપણે લેને જે લેવી આપણે જવાનું છે પછી.
હા
જે લેવી લઈ લે,
બસ લે, અલ્યા પૈસા ભારી લે લે નહીં કરવાનું.
એક કોળી લે.
પણ કાકા 12 મહિને એક જ વખત તૈયાર આવે લે.
અલ્યા પણ તો બીજી હજુ વાર હજુ ઉતરેની.
ના કાકા
અમાર ડાયો બિચારો લેતો
અલ્યા બસ
આટલી આટલી લઉં,
જ નહીં જો.
લે આ તો કબૂ બાંધી
ફિરકી લીધી.
એક ફિરકી લઉં બીજી હો.
નાખ્યા લાગે હજુ. હા, ભાવ વધારે થાય વાંધો નહીં કાકા, બેઠા.
અલ્યા બહુ થઈ ગઈ એક તો.
બેસ બેસ બેટા, એટલી બહુ થઈ ગઈ આપણે. રાહ દો, આ તો ગોડો છે વાઘાજી છોકરો તો.
હા, ચેવી મસ્ત મસ્ત પતંગો. બસ હેડો.
રાહ દો આપણો.
લે ઓછી લે લે બાપા, ચમ આમ કરી તું?
આટલી
આપણે એક ફિરકી લઈ લેવાના હેડ.
તો ઉતરાયણ બીજી લઈ આલવી પડશે કાકા હો.
વાહ વાહ, આ તો ખાલી યાર.
હારું.
એવું હા, એ નહીં લેવી, જાવ દે આપણે.
એટલે આ ખાલી હે.
એવું હા, આ ભાઈ એ બધું,
લે ખાલી ખાલી લઈને આવ્યો બધું?
ખાલી નહીં ભાઈ, ચોય.
આ ભાઈ ઠગવા જ નહીં આવ્યો.
ઓ આ ઠગી લાગે.
એ એમતા મને તો મારા કાકા આટલી લઈ આલી, બીજી હે ને ઉતરાયણ લઈ આલવાની બીજી.
એટલે અમારે પડી હે.
હો લઈ આલી, અમારે નહીં લેવી બહુ, અમારે આટલી જ લેવાની છે.
અલે એમના જોડે પૈસા નહીં હાલ, ચમ ઉડી આલ્યો તું?
પણ હું તો હેમતાને કહું મારા ભાઈબંધને.
લ્યો.
હા તે તો
આમાં ડાયો જ છે છોકરો. આટલી લઈ લીધી બેટા.
હાવ હાવ.
જો ભાઈ, આમાં ભાવ કરજો.
જો આ પેલો છેલ્લો હોશિયાર છે, માપની પતંગ લીધી, થોડીક મેલ દે આપડે.
લો ભાઈ, જો આના 750.
ના કાકા, આટલી તો મારે જોવો જ.
તું ભાઈ ઠગી નહીં, આટલું બધું નહીં લેવાની તો હજ.
લેવી હોય તો લ્યો ને, કોઈ નહીં ભાઈ, 750 વાળી હારી. બોલો,
જઈ બેટા તારે.
20 રૂપિયા પતંગો થઈ ચાલ.
20 રૂપિયા નહીં હોય, હા, 100 રૂપિયાની થાય ચાર પતંગો.
એટલે 100 રૂપિયા ના થાય ચોય યાર.
પતંગ 100 રૂપિયાના.
ચોદો રહી ગયો.
હા લઈ લે ભાઈ તું એ આ ચોદા મોદા નવ નવ
એ કાકા, આ
લાવો લાવો.
ચોહી લાવા શીખર.
કલર ની એકે નહીં લઈ લો.
એટલે ભાઈ હવે પણ નહીં લેવી આપડે, ઓના માટે રાખ થોડી.
આ કલર ની નહીં,
ઓહો, આ વાઘાજી છોકરો ધરાતો જ નહીં.
ઓના 250 રૂપિયા. જો હા,
હા
મારા કાકા પૈસા આલવાના.
750, હારી 700 ઓના.
લેવી જ છે બેટા બધી.
હો લેવાની જ હતા.
અલ્યા તું એ કાઠી કરી છે. હા હેડ, તને લઈ લે. કેટલા થયા ભાઈ?
હા
તું લઈને જા હેડ, હું આવું હવે.
લાઈ યાર.
લઈ ચાલો.
કેટલા થયા ભાઈ?
કાકા, હું લઈને જાઉં?
જો એના 750,
હા ના ના
હું લઈને જાઉં?
આટલા 250 રૂપિયા, એટલે 900 રૂપિયા થયા
તું ઉભો રે,
સાફ કરવાનો.
બધા થઈ.
અલ્યા હારું, પૈસા હ નહીં.
ઓ ભાઈ, માં ચેલા થયા જોજો.
લાવ, તમારો હિસાબ કરી દઈએ. હારી 900 વાળી હે ભાઈ હો,
છોકરો તારે
હા, નો.
હાઈ પાવરની દોરી હે.
એવું એમ?
હા, ચોખ્ખી વાત હે.
લેડો ને, 12 મહિને એકદમ જ તહેવાર આવે હે ને, છોકરા દખી એવું નહીં રાખવું.
ના હોય પૈસા આલુ.
ના ના ચાલશે તમારે, હેડો ને તો હવે.
ઉવ્વ.
છોકરા દખી 12 મહિને એકદમ તહેવાર આવે વળી.
આનો ભાવ 20 રૂપિયા.
લે ભાઈ અમારા,
બોલો,
હા કશો વાંધો નહીં ભાઈ, હાલ દે, ઘણા પૈસા અમારા જોડે.
લે ભાઈ આઈ ગયા અમારા.
મારો કરવા દો. એટલે ભાઈ, આ શું હાલ્યું યાર? લાવો તું.
અરે ચાલશે ભાઈ, હેડો ને હવે.
ના ના, લાવો ભાઈ, હજુ 200 રૂપિયા લાવો.
જીવન ભાઈ આ એ મને લાગે ચોહી આવ્યો ને તું.
હું આ બાજુ આ ગામનો હું
આવ્યો આવ્યો, આવી રીતે આવતો નહીં અમારા ગામમાં પાહો.
ભાઈ.
આ છોકરો તારે અમારે કેટલો ખર્ચો પેલો થયો.
આમાં તો ધંધો અમે તો આપવાના જ ને.
હજુ ઉત્તરાયણની વાર હે ને અત્યારથી આવી ગયા.
ભાઈ, માં ચેલા થયા?
હા, હિસાબ જ મારો.
હજુ
હા, જોજો હો.
હિસાબ મારો.
અમારા ઉત્તરાયણ આવી રહ્યા પા. અત્યારે અમારા ચગાવના દોડ સારું પા, રોવા મોટ છે હાલત. અમારે હંગાત જવું પડે પાહુ.
આ 1500 રૂપિયાની થાય આટલી પતંગો છે.
અરે એટલી બધી
હા, આ પેલા અમને ચાર પતંગો આલી, ચેલા બધું થઈને 900 નું ના થયું?
કશો.
એ કાકા, પેલો પતંગો લઈ ગયો, મેં લીધી.
હા, લે આ ચિયો જા, લે લેતા લેતા.
અલે તું ચો નામ ખરાબ કરી મારું?
અલા કાકા, હવે લટકી દીધી તો
લે ભલા મોના ચોરી કરો હો યાર.
પણ તને ઓછી પડે પતંગો ચોરી કરી હોય કણ?
ના ના, અલા ભાઈ, કો તમારા ટાયર માં આવશે એટલે મેલી હતી સાઈડ માં.
એવું નહીં કરવાનું બેટા આપડે.
પણ તને ખબર કે આપણે તને લઈ આલી તો આવું આવું કરી.
ભાઈ, ચોરી નહીં કરવાની ખોટી.
હા લેડો,
હા, રેડો
ત્યાં છોકરા જતું
લ્યો
કાકા, ચોદો લઈ લો એક.
રહેવાનું.
હવે લે ચોદો લઈ લે, તને તારી હોય તો.
લાવ.
ના ભાઈ, આ તો અમે શોખ નો બાંધેલો હોય.
અલે ના ના બોધેલો
શોખ નો નહીં ભાઈ, મન ગમે, મન
રવા દો રવા દો. હા લઈ લો
ભાવ તો
ગમે,
લઈ લો ભાઈ, એ લઈ
ભાવ
મન ગમે.
લો ભાઈ, લઈ લો. હા
હા લઈ લે ભાઈ.
200 રૂપિયા થાય ના.
લઈ લો.
એટલે આજ દે આવું જા, હવે આવું કરતો નહીં કોઈ દાડો.
હા, માં ફિરકી નહીં લીધી.
ઠીક લીધી ગઈ કેટલી લઈ?
હા હેડ જાન ભાઈ, આ
ફિરકીના
અલ્યા
છોકરા અત્યારે એકલો ખર્ચો કરાવવા ને બાપની પરિસ્થિતિ જોતા નહીં.
900 ને પેલા 1700 રૂપિયા.
એક તો પૈસા હોય નહીં.
ફિરકીના 900 ના પતંગોના 1700 રૂપિયા, બોલો.
હા, અરે રે, આ તો મારો ટેન્શન જેવું કર્યું અમને બધાને ભેગું થઈને.
તો ભાઈ ભાવ એવો હોય ને આલી વખત તો બધા થાય 1900 રૂપિયા જેવું થયું.
કેટલા થાય બધા થઈને? એવું હોય ભરે તા
હા, જા દો હાલ દો હેડો ભડે વાઘાજી.
આ તો હવે પૈસા હોય એટલે નકર અમને ખબર પાડી દઉં હું.
હો હાલ દો હેડો લીધું હોય તાણ. આ ના આપણા છોકરાનો ચલો એમ ફરવા તમે નિહાળ નહીં મોકલતા ખું.
હજુ હમણાં બંડલ કાઢ્યું ના ખાલી થઈ ગયું, બોલો.
ના ના
આ ઉતરાણમાં ઉતરાણમાં
તમે પાંચ આના દોરી ના વેચતા.
ના ના, અમે તો સાદી જ વાપરીએ બધી સીવામાં.
ઓવા
લ્યો ગણી લ્યો.
હેડો વાઘાજી, જા દે તો ગણશે.
ના ના, ઉભા રહો ભાઈ.
ના ના, આ તો પાઈન કે ઓછા લઈ ગયા.
તો પછી
એટલે અમે આટલી પતંગ લીધી ઓછા નહીં લે.
50 રૂપિયા જેવું તો હાલો યાર.
હવે ચાલશે એટલે ભાઈ તું નેકર ને, હમણાં મારા આખો વાહ ભેગો થાય, નેકર ને તું અહીંથી
અલ્યા એમાં 50 પાહા હાલો હજી એમ કેવું મારું.
હા, વાંધો નહીં, લે હાડો ચોક આપણે કરી હેડો.
જા હેડ. આ લારું બારું લઈને આવતો રે પાછો. આ છોકરાને બધે અમારો ખર્ચો કરાવી દીધો તો ઉતરેની વાર હણ.
હવે હાથ જોડું બાપા, ઉતરાયણના દાડે ના આવતો કીધું.
હા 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 ભાઈ, હા વાંધો નહીં
ઓવા જા દે ભાઈ,
ઓવે
ભાઈ, અમારો ધંધો, અમે તો ફરીએ.
અને આ છોકરાને ભણાય. આવડા આવડા છોકરાને મેકવાનું નહીં.
હા, તમારો ધંધો તમે કરો.
હેડો જાજો. એ પતંગો લઈ લો પતંગો. આ વખત આપણો વેપાર સારો થઈ ગયો છોકરા. હવે વાંધો નહીં, ગમે એમ ફરો ને આપણો. એ પતંગો લઈ લો.
આ તો પ્લાન બનાવી દીધો આપણે, શેંગડા ટાઈટ કરી નાખ્યો.
ચમ ચમ
કેટલા કહેતો તો પૈસા અડધા જ પૈસા લઈને ગણે જ નહીં મેલ દીધા.
એ ગોડો લાગતો તો નહીં.
ગોંડા જેવો જ હતો.
હવે હેડો આપણો મેળ પડી ગયો.
કાકા હેડો, પેલા ખેતરમાં બહુ બધા આયા, ચગાવવા જી હેડો.
હા
અલ્યા તમારા છોકરા તો બહુ ઉતાવળ આવી ગયો.
એટલે આ એ ખોટી લઈ ગયા તો પતંગો મૂકી.
ના કાકા, હેડો જલ્દી.
અમાર તો બે હારું જો બિચારા આવે જ નહીં હજુ.
હું ટોકો પાડું. અરે હે, આપણે પેલા ખેતરમાં પતંગ ચગા નહીં આપવું?
અરે પાછા એટલે હું પતંગ લેતા આવું.
અલ્યા આ છોકરા તો રણ લીધું બાપા.
લેતા આય. કાકા, અમે ચગાવવા જાઓ.
હેડો અમે આવીએ, ઓછી જગા જઈએ ને પાહો.
ઓ હંગાત જવું પડશે અત્યારે તો.
તમે નહીં આપો એ તો અમે જ.
ના ના, આવું પડશે મારે.
ઉભો રે તું, ઉભો રે, પણ ઉતાવળ નહીં કોઈ નાઈ જતું જઈએ રે.
હેડ હેડ. એ એમ તો કેટલા કેટલા બધા આયા ખબર
એટલે આપણે ઘાવ થઈ જાય કાકા બોલો.
આ છોકરા હાચો તો દોડ દે, ચંપલ પહેર લેજો બા.
હે? કેટલા બધા આયા, હું જોઈને આવ્યો.
બા ચંપલ પહેરીને આવું હું.
એટલે હારા તો
લેડો આ છોકરાએ તો રણ લીધું. લેડો કાકાજી જવું પડશે હંગાત.
રણ હમનું તો એટલે છોકરા તારે એવું હતો.
એ ઉભા રહો લે, આ કેટલે પહોંચ્યા? હવે છોકરા લઈ લે આવો બિચારો. કેટલે હેડ્યા જાય આ.
તાર જો કેટલા બધા આઈ ગયા. કાકા, હું નતો કહેતો કે બધા આઈ ગયા. હા
હા
જો પેલો દીવન જાય જો.
હુઓ હુઓ. એ પેલો પેલો દીવા, પેલો દીવાન જાય.
જેટલી ઉતાવળ. અલે આગળ હેડો, આગળ જાય હોય ચોક રસ્તામાં જાય.
ના કાકા, હવે થઈને જતા રહીએ.
આ છોકરા બહુ ઉતાવળ આવી ગયો. અલે આ છોકરાની શક્તિ નહીં લાગતી પતંગો એ ખાલી આ પૈસા ખર્ચા તોડી દેવાના.
અરે રણ થવું અમનું તો
હા પતંગો પતંગો.
મોડા થઈ ગયા પણ જુઓ ને, પતંગ ભાઈ ગોડા થયા.
હા
ચગાઈ તો ખરી મારી હો અમને.
એ કાકા, ફિરકી પકડો કા.
હા લાવો, તમને ફિરકી જ પકડાવાના આખી જિંદગી તમે.
હું બધાને કાપું. હા હા,
હા કાપો.
એટલે બટા તારે લાવ, આમાં તો શક્તિ જ નહીં હોવાના તો.
આમાં સોમા કાકા ને પેલા એની કાપું હેમતાનું હમણાં.
હા બધાનું ગણી જ નાખ, આપણે પૈસા વસૂલ કરવાના.
હા, અરે પૈસા વસૂલ આપડા કાકા.
આવું કીધું. હોવે ફૂલ ઢીલ છો તમે તાર બીજી લઈ આલે.
હા હા કાકા, એમ.
ફૂલ ઢીલ છોડ શું કીધું.
લા કાકા, જલ્દી દોડજો, ફીકી પકડવી પડશે.
એ કાકા, ફિરકી પકડવા આવો.
લાવો બેટા.
લે અલે આ તને ના મુએ મારા જમાનામાં બહુ પતંગો ચગાવી લે.
અરે કાકા, પણ મા માટે લાવ ન બેટા.
અલે હા લે બાપા લે, હા લે.
કાકા, અમારા કાપુ કાકા, તમે ફિરકી.
હા કાપી નાખ, બધાનું કાપી નાખ.
એ અમાર ગોડા પતંગ ચગી.
એ લપેટ, એ લપેટ, એ લપેટ, લપેટ.
લપેટ.
એ કાકા, ગોડાનું કાપુ કાકા.
હા
આપણે પતંગ ચોટી જઈએ.
એ વાતો ને ચગા દે બેટા, પરાડે ચગી તાર તો.
એટલે સોમાજી, હવે ગોડા હાચવજો હો, મારે બહાર જવાનું છે એટલે મારે જવું પડશે.
હા એવું હા.
અને એને પતંગ વતંગ લૂંટવા જાય ને તો ના પાડી દેજો હો.
એ હા હો, વાતો ને તમે તાર જો બપોરે તમે તાર મૂકી જાય તો ઘેર મુ હો.
એ હા હો. એ હા.
ઓ આ ગોડા જો પડાઈ જાય, એક તો મગજ અરે હરખું રહેવા નહીં આવ્યો.
તે હું ગોર્ડન મિલિંગ ગયા કુ.
તાણ બુડો
અલે આ ગોર્ડન કોણ હાથર છે હવે?
એ કાકા, તમે ફિરકી પકડો કા?
અરે તું એ શાંતિ રાખ, પેલો ગોર્ડન મિલિંગ જતો રહીને બાપુ.
તો એ તો ગોડો રખડશે આપણો. હું
મારા હાચવાનું કીધું ઓલે બોલ શું કરવાનું આનું?
એ મા પતંગ તો કેટલી ઊંચી છે, ચોટી ગઈ એક જગ્યાએ.
જો આ છોકરા
માસો પતંગ જ ચકતી નહીં.
બસ સોવાર નહીં દોરી એટલે
હું પતંગ આપ ચગાવ.
બટા બટા એવું નહીં કરે બટા, આપણા એવું નહીં કરવાનું, તમારે એવું નહીં કરવાનું.
મા તો મારા કાકા બીજી લઈ આવવાનું કીધું મને તો.
તાર બાપુ એમ એમ નહીં મૂકી જાય, એમ એમ નહીં મૂકી જાય. પતંગ ચગાવ ચગાવ.
મારું આપણે બધા ભેગો થઈને વાન.
ના ના, મને ચગાવ દે હમણાં મરાય નહીં પા જો.
કાકા, હું કહી દયો હો એમને.
અરે આવું કેમ ડફોર, ખબર નહીં પડતી તને?
તન મા ભાઈબંધ બિચારો.
અરે આ ગોંડો રણ હોવાનું તો લેવાનું મારી નાખી. લેજે હું છોડા જાઉં.
જાઓ કાકા, જલ્દી જજો. નક હું કહી દયો હો પેલા એમને, કાકા તમારા છોકરાને મારે એવું.
તું બહુ હોવા, તું બહુ ઢીલ ના છોકરો છે, મારો લે.
ના ના બટા, એ તો મસ્તી કરતો તો.
એટલે વન મગજ થોડુંક અવળું લાગે ને.
તાણ બુડો ચેવું કરે જો, કંટાળો લાવી દે.
અને
લા બેટા, આપણે ફિરકી લાવી દે, જવા દે.
અલ્યા
આ છોકરો
એ કાકા, આ તો આપણી પતંગો નહીં.
આપણા છોકરા હેરાન કરે આયો.
તું લે મેલના કોકની પતંગો તો ચોરી કરી, તારા તો કોઈ આવડતું જ નહીં બીજું.
બટા ઉભો રે બટા.
જુઓ.
ત્યાં છોકરાને દોયડો બોયડો બાપા એટલું વેટાઈ જાય, કંટાળો આવી ગયા છોકરા હંગાત આજ તો.
કાકા, પતંગ જ ચકતી નહીં ને.
લે ફિરકી પકડો કાકા યાર.
હા
અલ્યા
એ અલ્યા હું કરી લે?
આ છોકરો તો મારો જીવ લે.
ખબર પડતી નહીં.
કામ કરો અલ્યા.
હા,
જો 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 જો, રવા દે, એવું ના કરશો, રવા દે, રવા દે, રવા દે. આ છોકરો કોકનો હાચવા આવ્યો. છોડ દે, રાધે રાધે રાધે, એવું ના કર.
ખબર પડતી નહીં.
એ કાકા, હું કહી દયો હો પેલા એમને કા
હા હા હા, નહીં કશું
હા હા
તમારા દીવાને મારે.
બટા,
અલે કટ કરી નાખશે, કટ કરી નાખશે.
એ દીવાન,
અરે
ઉભો રે બટા, હું તને કહું છું બટા,
લે દોરી વાજી તારી.
હું કહી દેવાનો પેલા એમને.
એવું નહીં કરવાનું આપણે, એવું નહીં કરવાનું, નહીં કરવાનું એવું. ઓનો જ ના હોય ને લે માં પતંગ ક્યાં જઈ?
અને બોધી રાખો, હું તો પતંગ પતંગ નહીં ચગા દે.
મારો દિયોર આપણો આ છોકરા પતંગે પૂરી નાખી. આ ગોડો તો ચહી આયો.
લે આ કાકા ચકતી ને.
કાકા, પતંગ જ ચકતી નહીં. હા,
લે હું તને શીખવાડું. આ એક તો ઘી લેવા આવ્યો બાપા. પડે પડે, હું તને શીખવાડું.
તમે શું શીખવાડો?
એ જજે, મારી અફવા જજે જજે.
હા બાપા, મેં ને ગોડો
લે કટ કટ કર લે.
લે ચગી ગયું બધા. જો હું તને શીખવાડ્યું, ઓમ ચગાય. શું કીધું?
મારી પતંગ કટ કરી દીધી.
રવા દે, રવા દે બટા, એવું ના કરે. આપણે હાચવા આલે છોકરા.
હા, પતંગ કટ કરી દીધી મારી.
આ છોકરા હાચવા આલે ગોડો.
લે હાથે વાલે કટ કરવા લે. મારે મોલા લ્યો.
મારા
લે આ કાકા, તમે ભૂલો કાકા તારા થઈ ગયા.
તારા છોકરો એમ ઓનો મેકલી દે ઘેર. ફોન કરો ના વજાજી ના આવે. ખાતો નહીં, ખાતો નહીં.
ખબર પડતી નહીં.
લે આ છોકરો તો આ ગોડો ભાઈ, જાદે જાદે અહીંથી જતો રહે અહીંથી આખો.
આ મસ્તી કરે પણ
લે ને હોય આપણી પતંગો લઈ લે.
મારા જ બીવાય રહ્યો.
આ ઉત્તરાયણમાં આ છોકરા એ તો ખર્ચો કરા કરા કરે. આ ગોડા ગોડા ચોઈ આવે. આ દોરડા બોળવા આવું જ નહીં પતંગ ચગાવે હવે તો.
આ ટિકિટ નહીં આલવી.
આ જોજે, આ દોરડી કેટલી બગાડી. આ વજાજી કહી દેવું એક કદી મારા જોડે નહીં મૂકવાનું તમારા છોકરાને. હેરાન કરવા આવ્યો હોય કે
એ એ એ એ તારા પતંગ નહીં રાખતી હોય તો મારી પતંગ યા. અલે હું કઈ દ્યો ને કાકા, હું કાકા કઈ દ્યો કે તમારા છોકરાને
અલ્યા બાકી રવા દે, રવા દે, રવા દો, રવા દો.
એટલે મારી બે પતંગ કાપી નાખી ને.
મારે હોય લે.
એવું નહીં કરવાનું આપણે. હા ને ઓય પતંગ ચગાવવા આવ્યા છે. શું કીધું તને?
ઓને હે ને હવે ઘરે પકડવાનું કરો તો પતંગ પતંગ ની ચગા દે.
ના, એવું નહીં કરું.
ના ના, ઘરે મોકલી દો.
એ કાકા, તમે મારો, હું કાકાને કહી દેવાનો જુઓ હવે.
ના, ઓને હા ને આમ બહુ મસ્તી કરે ને ઓને બારી આપ.
કાકાને કહી દેવાનો.
ઓને ઉપર નોસી બધું કચરો બચરો.
એટલે સીધે બોથી એડો, હું તો કહું.
ના, કચરો બચરો નોસી ઓને.
ના, સીધે જ બોથી દેવો હોય.
મારું હું મારું મારું હું
ઓલે તા આડો પડે. ઓલે તારો હરખો નહીં થતો.
ખબર પડતી નહીં.
બહુ કંટાળો લાગે ઉપર હારા ઉપર નોસી બધું.
ઓવે
ખબર પડતી નહીં.
ઓવે, અને ના ગોઠે ને તો મારું પછી.
ઓવે મારો જે બહુ લે, આ તો કંટાળે તો અને તો બપોર કોઈ બે હારવાનો.
અલ્યા કોઈ બે હારો.
કોઈ બે એમ તો બધા તું પેલો આળો લાય બોય હું લાવ.
હાલો હાલો નાખો.
અને હું પકડી રાખું લાવ. અલે મારો દિયો.
એ કાકા, હું કાકાને કહીને આવું અભી હાલત જુઓ
અલે આ છોકરા લે
અરે નહીં જવું લે.
તો એને તો મારો માં ભાઈબંધ. હા, એ દીવા, હું તારા કાકાને કહીને આવું.
ઓને હા ને દાટી દઈએ.
હાલો નાખો,
હા હા, મારો જે બહુ કંટાળો લાવી દીધો આને આજ તો.
દાટી દો ના હોત પાર આવે.
દાટી દ્યો.
અરે એમ એમ દાટી નાખો હો.
બહુ બોલે ને તો ઠોઠાવ.
લે સોમાજી, વઘાજી, એવું કરો લે.
આ જો તમારા છોકરાનું કરે જો મારા કાકા બધા જો.
અરે આવ કરો લે.
અલે દોડો એનો બાપ.
મારી નાખ્યો.
આવ બોલે બોલે.
કાકા, અમને બધાને મારી મારી નાખ્યો.
જય માતાજી મિત્રો, આ વિડીયો ખાલી અમે મનોરંજન માટે બનાવ્યો હતો અને ઉત્તરાયણ આવી રહી છે તો તમારે કોઈને ચાઇના દોરી લાવવી નહીં, કારણ કે પક્ષીઓનો જીવ જોખમમાં નાખવો નહીં, કારણ કે જેમ આપણું કુટુંબ હોય છે એમનું પણ એવું પરિવાર હોય છે, તો એમનો પરિવાર ઉજળવો નહીં. જય માતાજી. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને
શેર કરો ને સબસ્ક્રાઇબ.